જનની કાંઈ પણ કરી શકે છે, તે કપરા સમયને પણ હરાવી સિદ્ધિ હાંસલ કરી શકે છે. આવી જ કહાની છે જુનાગઢ જિલ્લાની કોમલની, જેણે પતિ શહીદ થયા પછી તેના પગલે પગલે ચાલવાનું નક્કી કર્યું અને હિંમત સાથે આજે સેનામાં જોડાઈ પોતાની ટ્રેનિંગ પૂર્ણ કરી. ત્યારે આવો આપને પણ એ બહાદુર દીકરી સાથે ભેટો કરાવીએ. મન હોય તો માળવે જવાય એવી કહેવત છે, પરંતુ મન હોય તો સેનામાં પણ પહોંચી શકાય. આ વાતને કોમલ મક્કાએ સાબિત કરી બતાવી છે. કહાની જૂનાગઢના અજાબ ગામની છે, જેના વતની મહેશસિંહ મક્કા 2021માં પોતાની ફરજ દરમિયાન અકસ્માતમાં શહીદ થયા હતા. જે પછી કોમલે પણ પતિના સપનાને પૂરું કરવાનો નિશ્ચય કર્યો અને પતિના સપના તરફ નીકળી પડી.
ગર્વ છે કે હું એક શહીદ વીર મહેશસિંહ મક્કાની પત્ની છું, કે જેણે મને પહેલેથી જ એટલી મતલબ સ્ટ્રોંગ બનાવીને રાખી કે આજે હું ટ્રેનિંગ પણ પાસ કરીને એમની જગ્યા ઉપર, એની પોસ્ટ ઉપર હું અત્યારે છું. તો એનો જ હું આભારી માનીશ હંમેશા કે એણે મને કાબિલ બનાવી કે હું આજે આ પોઝિશન ઉપર છું.
ગર્વ છે મને મારા પતિ પર. આ શબ્દો જ કોમલ માટે તો તેનો આત્મવિશ્વાસ વધારવા માટે ઘણા છે. કોમલે પતિ શહીદ થયા પછી પતિનું સપનું પૂરું કરવા સેનામાં જોડાવાનો નિર્ણય કર્યો અને પોતાના દીકરાને બીજાના ભરોસા પર મૂકી સેનાની ટ્રેનિંગ પૂરી કરી. 11 મહિના સુધી દીકરાથી દૂર રહી, પરંતુ આ કામ પણ તેણે પોતાના દીકરાના ઉજ્જવળ ભવિષ્ય માટે કર્યું.
આ જોબમાં જવાનું કારણ ખાસ એ હતું કે હું મારા 5 વર્ષના બાળકને સારું શિક્ષણ આપવા માટે ને સારી રીતે મતલબ એને હું હરેક વસ્તુ પૂરું પાડી શકું તે માટે મેં આ નિર્ણય લીધો કે મારે એના માટે કોઈ પાસેથી પણ જરૂરત ના પડે કંઈ પણ લેવાનું, તો એટલા માટે મેં આ ડિસિઝન લીધું.
કોમલે સેનામાં જોડાવાનો નિર્ણય તો કર્યો, પરંતુ એક ગૃહસ્થ જીવનમાંથી સેનામાં જવું ખૂબ પડકારજનક હતું. ફિઝિકલ ચેકઅપ પછી રાજસ્થાનના અલવરમાં 11 મહિના ટ્રેનિંગ કરી અને હાલ તેને લખીમપુર ખીરી ખાતે પોસ્ટિંગ મળ્યું છે. કોમલ એક વર્ષ પછી રજા પર ઘરે આવી છે, પરંતુ તેનો હોંસલો બુલંદ છે અને તેણે અન્ય મહિલાઓને પણ એક સંદેશ આપ્યો છે.
મારા જેવી ઘણી એવી મહિલાઓ છે કે જે પતિના જાયા પછી ઘરની બહાર પણ નીકળવા મતલબ ન જઈ શકતી હોય કોઈ પણ કારણોને લીધે, કોઈ પરિવાર વાલે, કોઈ મતલબ સમાજના લોકો, કોઈ પણને કારણે બહાર ન જઈ શકતી હોય, તો એના માટે હું એ જ કહું કે આપણે હિંમતથી કામ લઈને આગળ વધવું જોઈએ. કોઈ પણ કામ આપણે એના માટે કરવું જોઈએ. એવું નથી કે ફોર્સ જ એના માટે ઓપ્શન છે. કોઈ પણ આપણે કામ કરવું જોઈએ ને આપણા ખુદના પરિવારનું, આપણા મતલબ છોકરાઓનું આપણે ખુદે ધ્યાન રાખવું જોઈએ, ના કે આપણે કોઈ બીજા ઉપર ડિપેન્ડ રહેવું જોઈએ.
મહેશસિંહ મક્કા તો શહીદ થયા, પરંતુ કોમલે મક્કાના સપનાને આગળ ધપાવ્યું છે. દેશની સેવા સાથે સાથે આજે તે એક માતાની ભૂમિકા પણ નિભાવી રહી છે, જેથી કોમલના આ જઝ્બાને સલામ. દેશ સેવા કરવાનો મોકો બધાને નથી મળતો, પરંતુ દેશ માટે કંઈ પણ કરવા મળે તો તેની ખુશી કંઈક અનેરી જ હોય છે. કોમલે તો પતિના પગલે ચાલી દેશ સેવા કરવાનું પસંદ કર્યું છે અને આજે તે સફળ રીતે દેશની રક્ષા માટે સેનામાં જોડાઈ પણ છે. કોમલ આજે હજારો મહિલા માટે પ્રેરણા બની છે, જો નાની ઉંમરે પતિ ગુમાવ્યા પછી હિંમત હારી બેસે છે.